બસ કર છોકરા, હજી તારા મોઢામાં દૂધની વાસ આવે છે, માટે ચૂપ રહે.
દોધ છે પણ આયરાણી માતનું છે. લઈ લે હથિયાર હાથમાં ને થઈ જા તૈયાર, થઈ જા તૈયાર.
જા ત્યાર.
ના ટુકડા કરી નાખો રાય રાય રવડા.
આ ઢોબી નાખો.
પેલા દુદાભાઈ, અમીરભાઈ,
બોલો બોલો દેવાજભાઈ.
પેલા તાજને તલવાર લાવો.
લાવ લાવ લે જાય.
હા હા બેટા, આજ તને ધન્ય છે. હે ભાઈ, તારે આડે આજ મારા એકના એક દીકરાનું અમે બલિદાન આપ્યું તું ભાઈ. પણ હે ભાઈ નવઘણ, આજ તારી બેન જાસલ ભાઈ વગરની બેન છે, તો હે ભાઈ નવઘણ, જ્યારે એને ભીડ પડે ત્યારે તું એની વારે આવીને ઊભો રહેજે બાપ.
પિતાજી, ઉગાના બલિદાનનો બદલો તો હું નહીં આપી શકું, પણ એના બદલામાં ઉગાના મારનારનું માથું લઈને આવ્યો છું.
હા બેટા, ઘણી ખુશી થવાની વાત છે, પણ બેટા અત્યારે આ જુનાગઢના તખ્ત કિલ્લા ઉપર આજ તને સિંહાસને બેહારી અને રાજ તિલક કરી અને પછી હું મારી આય રાણીને કહીશ કે આય રાણી, હવે મારા દીકરા લાડક વાયાના મરસિયા ગા બાપ, તું મરસિયા ગા. આજ મને મારો ઉગો આમરે છે બાપ, મારો ઉગો એકનો એક વીર ગયો બાપ. પણ હે ભાઈ, તને મોટો કરવા માટે અમે કઠણ કાળજું રાખી અને બાપ અમે જીવતા રહ્યા. આજ તને ગાદીએ બેસાડી આજ મારી છાતી ગદગદ ફૂલે છે. પણ બાપ, એવો કયો બાપ હોય કે પોતાના દીકરાને મારનારને એની સામે નજર તો નજર અને અષ્ટા મુખે એનું કીધું કર્યા કર્યો. એ બાપ, હવે તો સુખેથી જુનાગઢનું રાજ્ય ભોગવ અને મારી આય રાણીને હવે એના મરસિયા ગાવા દે બાપ. બોલો રા નવઘણનો. લે બેટા.
તમારી પ્રતિજ્ઞા નહીં પૂરી
હા બેટા, આજ મારી પ્રતિજ્ઞા પૂરી થાય છે કે જુનાગઢના ગાદી ઉપર જેદી હું તને બેસાડીશ ત્યાં સુધી મેં પ્રતિજ્ઞા લીધી હતી કે ક્યાં સુધી હું માથે પાઘડી નહીં બાંધું. તો હે બાપ, આજ મારી પ્રતિજ્ઞા પૂરી થઈ છે, તો લાવો મારી પાઘડી અને મને બેટા પાઘડી બંધાવો માથે.
હે પિતાજી, આ એહસાનનો બદલો હું ક્યારે વાળી રહીશ? આ શરીરની સાંભળીના જોડા બનાવીને તમને પહેરાવું તો પણ આ એહસાનનો બદલો હું નહીં વાળી શકું.
જય મુરલીધર.
જય મુરલીધર.
હા આયરાણી,
જી સ્વામીનાથ.
જદી તે આપણા દીકરાની આંખું કાઢી કઠણ કાળજું કરી અને એ આંખું કાઢી પગની ટાંગી નીચે ચકડી, તેથી હે આય રાણી, તારું કાળજું કટકું નહીં. આય રાણી, આજ મારો ઉગો એકનો એક, એની તે આંખું કાઢી પગની નીચે ચકતી ટાંગી, તારા કાળજામાં કંપાટ ન ઉપડ્યો?
અરે સ્વામી,
કંપા તો બહુ ઉપડ્યો, પણ શું કહું, રાજભક્તિ આપણે કરવાની હતી, રાજનું રક્ષણ કરવાનું હતું સ્વામી.
ગા ગા આય રાણી, મારા લાડકો આયાના મરચિયા ગા તું બાપ.
સ્વામી, આપણી ફરજ પૂરી થઈ, આપણા કુંવરને આપી અને રા નવઘણને આપણે ગાદી અપાવી.
આય રાણી, આ નવઘણને તારો દીકરો માની અને એના ગાલે ચુમન લે, એને વાલ કરી લે, અને આજ તારો નવઘણ આજ તારો ઉગો થઈને ઊભો રહેશે બાપ. જય મુરલીધર.
જય મુરલીધર.